પાટીદાર અનામત આંદોલન થયું અને એમાં એક પાટીદાર અનામત આંદોલનના મુખ્ય ચહેરા તરીકે હાર્દિક પટેલ ઉભરી આવ્યા. શરૂઆતમાં તો તેઓ કોંગ્રેસ સાથે જોડાયા, બરાબર? તો રાહુલ ગાંધી એમને કેમ એક પટેલ ચહેરાને ના રાખી શક્યા?
જો એ રાહુલ ગાંધીના લેવલનો એ પ્રશ્ન નથી. તમે જેનું નામ લેવા માગો છો એ વ્યક્તિની જીભ રાજનીતિમાં બહુ મહત્વની વસ્તુ છે.
હમ
હું આજે તમારી સ્ક્રીન ઉપર જે બોલું છું ખૂબ સમજી કાઢીને બોલું છું, મારે ફરીવાર આ શબ્દો ક્યારેય પાછા ન લેવા પડે.
હમ બરાબર.
જીવનની અંદર રાજનીતિમાં લોકો બહુ નોંધ કરે છે. તમે જેટલા ઊંચા સ્થાન ઉપર આવો ને એટલા તમને બરાબર જોવે છે, જેટલું તમે ઊંચા સ્થાન આપો તમને બરાબર સાંભળે છે.
હમ બરાબર બરાબર.
જ્યારે કોઈ પણ આગેવાન, પાટીદાર સમાજનો આગેવાન હોય, સામાજિક ક્રાંતિ માટે સમાજને ખૂબ ગમ્યું, સમાજે એને તેડી લીધો હતો, પણ એની ભાષાઓ હતી.
હમ
હું આજે નરેન્દ્રભાઈ મોદીને કે અમિતભાઈ શાહને હું ગમે એવા શબ્દોથી અહીં હું નવાજું અને હું તુતારી કરું તો મારી રાજનીતિ એક પરિપક્વ રાજનીતિ નથી.
હમ બરાબર. નથી.
મારે એની લીટી નીચી કરીને મારી લીટી મોટી નથી કરવી.
બરાબર
બરાબર. પાટીદાર સમાજને તમે અનામત મળે ન મળે એ પછીની વાત છે, પણ તેથી તમારી ભાષા કઈ હતી?
બરાબર.
એ ભાષાને એને પાછી આપી દીધી, એને પકડી લીધા એ લોકોને.
બરાબર. હમ
બરાબર. એવાને તમે યાદ કરો, જે જે લોકો એવી ભાષા બોલ્યા હતા એ બધાને લોકોએ કેપ્ચર કર્યા, અને જે લોકો ભાષા નથી બોલ્યા એની નજીક નહીં જઈ શકે.
બરાબર. હમ બરાબર.
એટલે નુકસાન તમને કહું, પાટીદાર સમાજે જે આંદોલન કરી અને આ લાખો લોકોનો સપોર્ટ હતો, પણ નેતાએ જે જીભાન વાપરી એ જીભાનથી પાટીદાર સાથે સંમત નહોતા.
હમ હમ બરાબર.
નુકસાની કોઈ પાટીદાર સમાજ હોય કે અન્ય સમાજ હોય, એને નેતા ઘરે બધી વચ્ચે કંઈ ચોકડું ન મારે.
હમ
પણ આજે હું તમે યાદ કરીએ, જૂની કેસેટો યાદ કરીએ, કેવા કેવા અભદ્ર ભાષામાં બોલેલા છે.
બિલકુલ.
તો પાટીદારના દીકરા તરીકે તો મને નથી શોભતું એવું કે મારા સમાજનો કોઈ માણસ આવી ભાષા વાપરીને રાજનીતિ કરવા નીકળે.
બરાબર બરાબર. હવે એ વખતે એવું કહેવાય ભાજપ એટલે પાટીદાર અને પાટીદાર એટલે ભાજપ, એકબીજાના પર્યાય હતા. અને પાટીદાર આંદોલન દરમિયાન એક પાટીદાર સમાજે એક મતલબ કોંગ્રેસને વોટ કરવાનો નિર્ણય કર્યો અને પાટીદાર સમાજના કારણે બે હજાર પંદરમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જિલ્લા તાલુકા પંચાયતની નગરપાલિકાઓ આપી કોંગ્રેસને. બે હજાર સત્તરમાં સરકાર બનતા બનતા રહી ગઈ, એનું કારણ શું?
નહીં, પાટીદાર સમાજની આપણે વાત કરીએ ને તો નાડી નાભીનો સંબંધ બતાવો, પછી પાટીદાર એ જ ભાજપ ને ભાજપ એ જ પાટીદાર, આવું બધું કેવું.
હમ હમ
એટલે તમે સામાન્ય રીતે છે ને શેરડી આપણને બહુ મીઠી ખાતા ખાતા લાગે ને, એટલે શેરડી શું સમજવાનું કે મારું આવી બન્યું છે.
હમ બરાબર.
મારો ખોરાક થઈ જવાનો છે.
હમ
એમ પાટીદાર સમાજનો અત્યારે ખોરાક થઈ રહ્યો છે.
બરાબર.
વખાણ કરી કરી અને પાટીદાર સમાજ એક કોળિયો બની ગયો છે ભાજપનો.
બરાબર. હમ બરાબર.
નહીં સમજાય જી, આપણે કદાચ બે વર્ષ પછી ભેગા થશું ને ત્યારે તમને કહીશ કે પચીસ વર્ષ પછી આ પાટીદાર સમાજ જો આ જ રીતે રાજનીતિ કરશે ને તો એનું ભવિષ્ય ઉજળું નથી.
હમ બરાબર.
તમે કોઈના ટેકેદાર તરીકે જાઓ તો મંજૂર છે, તમને કોઈને પેલા પણ ખુશામતખોરી અને દલાલી છે ને એ એ એટલી હદ સુધી નકામી કે તમે આખા સમાજ, હું એકલો બોલું એવું ભાજપનો આગેવાન તરીકે પાટીદાર સમાજ એટલે નાડી નાભીનો સંબંધ ને પાટીદાર ભાજપને, એવું હું એકલો બોલી શકું?
હમ હમ
મારે મને કઈ રાઈટ છે એવું સમાજનું હું હું બોલી શકું કે મારું ને ભાજપનું બેનું લોહી એક છે એવું બોલી શકું, પણ મારા સમાજનું હું બોલી શકું?
બરાબર.
એવા સિનિયર કેબિનેટના મંત્રી એવું બોલ્યા, એ પાટીદાર સમાજના આગેવાન, અમારા
બરાબર. હમ હમ
અમારા સમાજના આગેવાન.
હમ
મારું કહેવાનું એ છે, રાજનીતિની પરિપક્વતા આ ગુજરાત તો કઈ રીતે વર્ષોથી ચાલ્યું આવે છે અને હજી વર્ષોથી મંજિલ કાપવાનું છે.
હમ
સર્વધર્મ સમભાવ અને ભાઈચારો રાજકીય પક્ષના મેચ્યોર એટલે પરિપક્વ આગેવાનોના મોઢામાંથી, ગમે તે પક્ષનો હોય, બરાબર.
બરાબર.
મારે સત્તા મેળવી છે ને ટકાવી રાખવા માટે બોલી નાખવું અને પછી નાળિયેર ફોડ નાખવું અને માટલું ફોડ નાખવું કહું વીણો ઠીકરા અને સમાજ વીણતો ઠીકરા રહે.
હમ બરાબર.
તમે મને કહો ને, પાટીદાર સમાજને બે પદ્મશ્રી સિવાય આપ્યું હું?
બરાબર.
પાટીદાર સમાજને તમે પચીસ વર્ષ વીસ વર્ષમાં ભાજપે બે પદ્મશ્રી આપ્યા,
હમ
સરવાળો કરજો તમે શું મળ્યું. અને લોકોના મનમાં એમ છે કે પાટીદાર સમાજને બહુ મળી ગયું છે. પાટીદાર સમાજ એક સંઘર્ષવાળો સમાજ હતો, સંઘર્ષ કરી કરી ખેતી કરતા કરતા ઉજળો થયો હતો. આજે પાટીદાર સમાજ જે છે એ ભાજપને કારણે નથી, તે દિવસે હતો એ ભાજપને કારણે નહોતો. પણ દેખાવ અને રોનક એવી છે કે સૌની નજરમાં આવી ગયો છે એટલે
બરાબર. બે હજાર સત્તરમાં જે મતલબ સરકાર બનાવતા બનાવતા રહી ગયા હતા, કોંગ્રેસની રણનીતિ કેવી રીતે ફેલ ગઈ?
હમ નહીં નહીં, રણનીતિનો ફેલ નહીં, મહેનત તો બધાએ કરી છે. રાહુલજીએ, અશોક ગેહલોતજીએ અમારા ગુજરાતમાં રહી યાત્રા કરી, લોકોના દિલ સુધી ગયા, ધર્મસ્થાનોમાં જઈ અને અમે વાતો કરી, બધાને વિશ્વાસ દીધો હતો.
હમ હમ
પણ કંઈ કંઈ ને કંઈ કારણોસર એ અમારી છેલ્લી ઘડીએ અમારી જે ટિકિટો બદલી, એમાંની એક મારી પણ ટિકિટ બદલાણી, એવી દસ બાર ટિકિટો બદલાણી, એ દસ બાર ટિકિટોની બેઠકો અમે ગુમાવી.
હમ બરાબર.
જે છેલ્લી મુમેન્ટ ઉપર જે ટિકિટો બદલાણી એ બારક, એમાંની માત્ર એક બદલી, એક વિરમગામની બેઠક આવી અમારી, જે છેલ્લે લાસ્ટ મોમેન્ટ ઉપર બદલી, બાકીની કોઈ ન આવી.
બરાબર. બરાબર. હમ બરાબર. બરાબર. બરાબર.
તો દસ બાર બેઠકો એ. બીજા નંબરની અંદર રાજનીતિની અંદર કંઈ કોંગ્રેસે કચાશ તો છોડી નહોતી, પણ પરિણામ છે અને તંત્ર તો એમની પાસે છે જ.
બરાબર. હમ હમ
આ બધું
ટૂંકમાં એવું કહી શકાય કે જે છેલ્લી મોમેન્ટમાં જે મેન્ડેટ બદલાયા હતા એ મેન્ડેટના કારણે કદાચ આ સરકાર.
હમ નહીં, મેન્ડેટ એટલા માટે હું એ દાવો એટલા માટે કરું છું કે રાહુલજી અને અહેમદભાઈ ત્યારે હયાત હતા ત્યારે એક સર્વે કર્યો તેને, એ સર્વે છ મહિનાના સર્વે અંતે એ મેન્ડેટ એ લિસ્ટ બહાર પડ્યું હતું.
હમ હમ હમ.
એ લિસ્ટમાં જે નામો હતા એ બદલાણા.
બરાબર.
એમાં દાખલા તરીકે સમજી લો કે દસ પૈકીનું અમે મારું નામ હતું, બરાબર.
હમ હમ.
તો મને પણ વિચાર આવ્યો કે સર્વેમાં આપણું નામ હોય તો રાતમાં કેમ કપાઈ જાય?
બરાબર.
એ તો દુઃખ થાય, સ્વાભાવિક વસ્તુ છે. એ તો હું સ્ક્રીન ઉપર સ્વીકારું, પાર્ટીને કહું કે ભાઈ તમે આવી રીતે આ આ બદલવાની પદ્ધતિ જે છે એ ખોટી છે, કાં વિચારીને નામ મૂકવું છે, એના કારણે નુકસાન જાય, નુકસાન પક્ષને જાય છે.
બરાબર. બરાબર.
વ્યક્તિગત ધારાસભ્ય તો ન બન્યા અમે, પણ પક્ષને બહુ નુકસાન ગયું.
બરાબર. બરાબર.
એ નુકસાન અમારા કરતાં બહુ મોટું નુકસાન છે અને ગુજરાતની જનતાને સૌથી મોટું નુકસાન છે.
બરાબર.